સુરતના ઓલપાડ તાલુકામાં જંગલી ડુક્કરનો ત્રાસ યથાવત છે. જંગલી ડુક્કરે વધુ ખેડૂત પર હુમલો કર્યો છે. ઓલપાડના ભાદોલ ગામે ડાંગરના ખેતરમાં કામ કરી રહેલા ખેડૂત પર ડુક્કરે હુમલો કર્યો હતો. ખેડૂતને જમીન પર પછાડી ખેંચવાનો પ્રયાસ કર્યો હતો. ખેડૂતે બૂમાબૂમ કરતા અન્ય ખેડૂતો આવી ગયા હતા. ખેડૂતને કમરના ભાગ નીચે ઈજાઓ પહોંચાડી છે. ડુક્કરોનો વધી ગયેલો ત્રાસ અને આતંકને લઈને ખેડૂતો ચિંતામાં છે અને થોડા દિવસ પહેલા સોંદલાખારા ગામે ખેડૂત પર ડુક્કરે હુમલો કર્યો હતો. આજે ફરી વખત ભાદોલ ગામે ખેડૂત પર હુમલો કરાયો છે.
નામ છે ને ગોમનભાઈ ગોવિંદભાઈ પટેલ. હું ભાદોલનો વતની છું.
હા, શું થયું કાકા?
હું આમ તો મારા ભાતના કેળામાં પાણી લેવા માટે સવારે મારા બાબા હાથે ગયેલો. પછી બધું પાણી ચાલુ કરીને બાબા જતો રહ્યો અને હું ખેતરમાં હું કહું કેન્ડો એક કેન્ડો ભરાય ને બીજો કેન્ડો ભરાય, પછી નાકું બદલવા બંધ કરવા જતો હતો. એટલામાં એક ડુક્કર જેવું આવ્યું. મને તો ખબર જ નહીં, પણ પાછળથી આવીને સીધું મારી ઉપર હુમલો કરી ગયો ને મારા જમણા પગે ઘૂંટણ નીચે બધો માંસનો લોચો કરી નાખ્યો. પછી કેરના ભાગે પાછો વાંકો વળેલો એટલે કેરના ભાગે બધું બચકા ભર્યા અને હું તો બરાબર બૂમા બૂમ પાડું તેમ મન તો બધું પેલો ખેંચે એની જેમ. એટલે બાજુમાં પેલો કંઈ 101 ફૂટ પર બીજો ખેતરનો માલિક હતો તે દોડ્યો એટલે ડુક્કર ગયો ને લોહી લુહાણ કરી નાખ્યો, પાણીમાં ગબડાવી દીધો ને આને તેને.
ડુક્કરનો સતત ત્રાસ વધે છે, કેવું લાગે?
ડુક્કરનો એટલો બધો ત્રાસ છે કે સવારે બપોરના સાંજે ગમે ત્યારે નીકળી પડે છે.
કેટલી બીક લાગે?
હવે શું કરીએ, કેવી રીતે પાણી ઓલીએ? એકલ દોકલ તો જવાની હિંમત જ આવે કોઈને, કોણ કરે કીધું. અમારી પાસે તો કંઈ સાધન લઈને એવું થોડું જવાય કે સાધન હોય તો અમારા જો મારી ઉંમર 80 વર્ષની છે. હવે 80 વર્ષની ઉંમરે હું કેવી રીતે ડુક્કરનો સામનો કરું?
કેવી બીક લાગે? બીક કેવી લાગે? ડર કેવો લાગે?
મને તો ભયંકર. હવે તો ખેતર જવું જ કેમ એમ કે એમ. એટલે આ ખેતીઓ પડતી મૂકવી પડે અને આ ડુક્કરનું રક્ષણ માટે અથવા તો કોઈ બીજું કંઈ એ સાધન જ નહીં હોય અથવા તો સરકારો એ બાબતમાં કંઈ ડુક્કરના ત્રાસનું કંઈ નિવારણ કરતી નથી. એ કયો પાક બનાવવાનો, શું કરું? દરેક પાકમાં શેરડી ખાઈ જાય, ભાત ખાઈ જાય, શાકભાજીઓ ખાઈ જાય, જુવાર બને જીઓ. હવે એ કરવું જ કેમ? ને એક તો આ.